ટીંડોરાની વાડી, બરાબર છે. ગિલોડીની ખેતી તમે જોઈ શકો છો મિત્રો. ગિલોડાનો લાગ, shining, colour, quality, size, greenery, વિકાસ, ફ્લાવરિંગ જોરદાર લાગેલું છે. આ છે આપણી ઓર્ગેનિક દવાનું ટ્રીટમેન્ટ. આની અંદર જોરદાર રિઝલ્ટ મળેલું છે આપણા ખેડૂત મિત્રોને. ગિલોડાનો લાગ તમે જોઈ શકો છો, કોઈ જાતનો પ્રોબ્લેમ નથી, કોઈ જાતની સમસ્યા નથી. તમે જોઈ શકો છો આખી વાડીની અંદર સુપર અફલાતૂન રિઝલ્ટ મળેલું છે. ફ્લાવરિંગ તમે જોઈ શકો છો, ગિલોડાનો લાગ પણ કેટલો બધો લાગેલો છે. તો મિત્રો, તમે પણ ગિલોડીની ખેતી કરતા હોય, એની અંદર વિકાસ ના થતો હોય, ઉત્પાદન ના વધતું હોય, બરાબર, નીચેથી ફૂટ ના પકડતી હોય, ગિલોડા વાંકા નાના નાના થતા હોય વગેરે સમસ્યા હોય, ગિલોડી પીળી પડતી હોય તો અચૂકથી મારો સંપર્ક કરી શકો છો અને આપણી દવાનું ટ્રીટમેન્ટ કરી શકો છો. જોરદાર અને બેસ્ટ રિઝલ્ટ તમને મેળવી આપીશું. જોઈ શકો છો આખી વાડીની અંદર સુપર કલર, ક્વોલિટી, શાઇનિંગ.